હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા લેટેસ્ટ વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે મગફળી ઉગતાની સાથે જ તેમાં નિંદામણ છે એ પૂરજોશથી ઉગી નીકળતા હોય છે, તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો જેથી કરીને આપણે કાર્યું, ખાર્યું, હાંબો, દૂધેલી છે એ તમામ પ્રકારના નિંદામણો છે એ સાફ થઈ જાય. અને આપણી મગફળીમાં અત્યારે વરસાદના લીધે હાથી કે એવું કંઈ હાલતું નથી, એટલા માટે જ્યાં શેષ મુરી ને એ બધું છે ને બહુ વધી જતું હોય છે, તો એના નાશ કરવા માટે આપણે કઈ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા છે એનો છંટકાવ કરવો એના વિશે આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપશું. તો આ વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો અને જે પણ ખેડૂત મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો જે પણ ખેડૂત મિત્રો આ ચેનલમાં નવા હોય તે હમણાં જ આ લાઇક કરે, વિડીયોને શેર કરે અને સબસ્ક્રાઈબ કરી દે આ ચેનલ, જેથી કરીને તમને અવનવી માહિતી છે એ સૌથી પહેલાં મળી રહે. મગફળી છે એ પચીસ ત્રીસ દિવસની થાય ત્યારે એમાં બે ચાર પાંદડે છે એ નિંદામણ ઉગી નીકળતા હોય છે. એમાં અત્યારે વરસાદને લીધે છે એ નિંદામણ છે એ ખૂબ પૂરજોશથી વધી રહ્યા છે, તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરવાની છે. મગફળી ઉગતાની સાથે જ વધુ પડતું નિંદામણ જોવા મળતું હોય તો પંદર વીસ દિવસે કઈ દવાનો છંટકાવ કરવો જેથી કરીને નિંદામણનો નાશ થાય છે. તેમજ ત્રીસ પાંત્રીસ દિવસે જે નિંદામણ ઉગતા હોય છે તો તેમાં પણ આપણે કઈ દવાનો છંટકાવ કરવો અને કઈ દવા છે એ પંદર વીસ દિવસે છંટકાવ કરવો એ સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો જેથી કરીને સંપૂર્ણ માહિતી તમને સાચી મળી રહે. તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ધાનુકા કંપનીનું પર્જ છે તેના વિશે વાત કરીએ તો એમાં કયા કયા આપણે નિંદામણ છે તેનો નાશ થાય છે એના વિશે વાત કરીએ, તેમજ એનો ડોઝ શું છે, તેમજ અદામા કંપનીનું સાકેત છે એ છે એમાં આપણે કયા નિંદામણનો નાશ થાય છે એના વિશે પણ વાત કરશું આગળ. તો એમાં પર્જ છે ધાનુકા કંપનીનું એના વિશે સૌથી પહેલાં વાત કરીએ તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ તો એમાં જે ટેકનિકલ આવે છે એના વિશે વાત કરીએ તો એમાં ફોમાસેફિન બાર પોઈન્ટ પાંચ ટકા તેમજ ક્વિઝાઇલોફોપ ઇથાઇલ ચાર પોઈન્ટ અડસઠ ટકા ઇસી સ્વરૂપમાં આવે છે. તેમાં આપણે પકતા પાનવાળું તેમજ ગોળ પાનવાળું જે નિંદામણ ઉગે છે એનો સંપૂર્ણપણે નાશ થાય છે. તેમજ આ દવાનું પ્રમાણ છે એ આપણે પંદર લીટરના પંપમાં ચાલીસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો છે. આ દવાનો છંટકાવ છે આપણે પંદર વીસ દિવસની મગફળી થઈ હોય છે ત્યારે મગફળીના ઊભા પાકમાં છંટકાવ કરી શકીએ છીએ. જુઓ, સોએ સો ટકા રિઝલ્ટ આવ્યું છે, કેટલું જો સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે અને સોએ સો ટકા ઘાસ છે સુકાઈ ગયું છે. એ પછી આપણે આગળ વાત કરીએ તો અદામા કંપનીનું સાકેત છે, એમાં પ્રોપિક્વિઝાઇલોફોપ બે પોઈન્ટ પાંચ ટકા પ્લસ ઇમિઝાથાઇપર ત્રણ પોઈન્ટ પિચોતેર ટકા તો એ દવાનું કન્ટેન આવે છે. તેમજ એનો આપણે ઉપયોગ છે એ મગફળી છે ત્રીસ પાંત્રીસ દિવસની થઈ હોય છે ત્યારે ઉપયોગ કરવાનો છે અને પંદર લીટરના પંપમાં એંસી એમએલ માપ રાખી અને દવાનો છંટકાવ કરવાનો છે. તો આમાં આપણે સાંકડા પાંદવાળું અને પહોળા પાંદવાળું નીંદામણ છે એનો નાશ કરી શકીએ છીએ અને સોળ ગુઠ્ઠાના એક વીઘે મિનિમમ ચાર પંપ તો દવાનો છંટકાવ કરવો, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે. તેમજ ખેડૂત મિત્રો, પાણી છે એકદમ ચોખ્ખું વાપરવું, જેથી કરીને આપણે મગફળીમાં સોએ સો ટકા જે નીંદામણનો નાશ થાય છે. અને દવાનો છંટકાવ કરી લીધા પછી નાહી લેવું ખૂબ જરૂરી છે. તેમજ દવાનો છંટકાવ કરતી વખતે જમીનમાં ભેજ હોવો ખૂબ જરૂરી છે. જો ભેજ નહીં હોય તો નીંદામણ છે એ સોએ સો ટકા રિઝલ્ટ નહીં મળે, એટલા માટે ભેજ છે એ સિત્તેરથી એંસી ટકા હોવો જોઈએ ત્યારે જ આ દવાનો છંટકાવ કરવો. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો મગફળીના પાકમાં કારિયા, ખારિયા, હાંબા સિવાય જે બીજા અન્ય શેષ મૂરી અને દૂધેલી, સાટોડો ને એ જોવા મળતા હોય છે, તો તેમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે હવે આગળ વાત કરીએ તો મગફળી છે ત્રીસ પાંત્રીસ દિવસની થઈ હોય ત્યારે આ દવા છે એનો છંટકાવ કરવાનો હોય છે. એમાં આપણે સૌથી પહેલાં વાત કરીએ તો ઇમિઝાથાઇપર સિત્તેર ટકા ડબલ્યુજી આવે છે, જે મમરી સ્વરૂપમાં આવે છે અને એનો છંટકાવ કરવાથી આપણે જે શેષ મૂરીને એવા નિંદામણ ઉગતા હોય છે એમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો એનું પ્રમાણ છે આપણે પંદર લીટરના પંપમાં દસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે. તેમજ એનાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને સાથે આપણે ક્વિઝાઇલોફોપ ઇથાઇલ દસ ટકા ઇસી સ્વરૂપમાં આવે છે એનું પણ સાથે દવા નાખી અને છંટકાવ કરવો, જેથી કરીને કાર્યું ખાર્યું ખળ જે હોય છે એમાં સારું એવું રિઝલ્ટ મળે. અને ઇમિઝાથાઇપર છે એનું દસ ગ્રામ માપ રાખવું અને ક્વિઝાઇલોફોપ ઇથાઇલ છે જે દસ ટકા એનું માપ છે આપણે પંદર લીટરના પંપમાં પચીસ એમએલ માપ રાખવું. તો આ ઇમિઝાથાઇપર સિત્તેર ટકા પ્લસ જે આપણે ક્વિઝાઇલોફોપ ઇથાઇલ દસ ટકા છે એ બંને સાથે કરી અને છંટકાવ કરવો, જેથી કરીને તમામ પ્રકારના નિંદામણ છે એનો સફાયો થઈ જાય. આ દવાનો છંટકાવ છે આપણે ત્રીસ પાંત્રીસ દિવસની મગફળી થઈ છે ત્યારે એનો છંટકાવ કરવાનો છે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો મગફળીમાં ઉગતા તમામ પ્રકારના નિંદામણ છે એમાં આપણે યુપીએલ કંપનીનું આઈરિસ છે એનો પણ છંટકાવ કરી શકીએ છીએ અને સ્વાલ કંપનીનું જે patela છે, બંનેમાં દવાના કન્ટેન એક જ આવે છે. તો બંનેમાંથી તમે એક દવાનો છંટકાવ છે એ મગફળી ત્રીસ ચાલીસ દિવસની થઈ હોય અને વધુ પડતા જો નિંદામણ જોવા મળતા હોય તો તમામ પ્રકારના નિંદામણ માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી આ દવા છે. હવે એના પ્રમાણ વિશે વાત કરીએ તો પંદર લીટરના પંપમાં આપણે પાંત્રીસથી ચાલીસ એમએલ માપ રાખી અને દવાનો છંટકાવ કરવાનો છે. તેમજ એ પછી આપણે આગળ વાત કરીએ ધાનુકા કંપનીનું ટોર્નાડો છે એ પણ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા છે.
ધાનુકા કંપનીનું જે આ ટોર્નાડો છે એમાં જે દવાનું કન્ટેન્ટ છે એના વિશે વાત કરીએ તો ક્વિઝાઇલોફોપ ઇથાઇલ સાત પોઈન્ટ પાંચ ટકા આવે છે, તેમજ ઇમિઝાથાઇપર છે એ આપણે પંદર ટકા ઇસી સ્વરૂપમાં આવે છે. તો આ દવા છે એ પણ આપણે ત્રીસ પાંત્રીસ દિવસની મગફળી થઈ હોય, જ્યારે આપણે મગફળીનો પાક છે એ પાંત્રીસ દિવસનો થવા આવ્યો હોય ત્યારે એમાં નિંદામણ છે એ બે ચાર પાંદડે થઈ ગયું હોય છે, તો એમાં આપણે જે કારિયું ખારિયું હાંબો જે નિંદામણ વધુ પડતા જોવા મળતા હોય છે તેમાં આપણે નિંદામણ માટે ટોર્નાડોનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એ પછી આપણે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, વીપ સુપર, જેને આપણે જૂનું અને જાણીતું છે, જે આપણે બાયર કંપનીનું આવે છે, તો એ આપણે કારિયું ખારિયું ખડ જે ઉગતા હોય છે તેમાં આપણે આ વીપ સુપરનો છંટકાવ કરવાથી સારું એવું રિઝલ્ટ મળે છે. અને દવાનો છંટકાવ કરતી વખતે ખેડૂત મિત્રો એક ધ્યાન રાખવું કે જમીનમાં ભેજ છે એ હોવું ખૂબ જરૂરી છે. તેમજ સોળ ગુઠ્ઠાના એક વીઘામાં ચાર પંપ તો દવાના છંટકાવ કરવાના અને એનું દવાનું પ્રમાણ છે એ ચાલીસ એમએલ પંદર લીટરના પંપમાં માપ રાખી અને છંટકાવ કરવો. તો મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ દિલથી જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર સર્કલમાં આ વિડીયો શેર કરો, જેથી કરીને એને પણ અવનવી માહિતી.